નમસ્તે મિત્રો, ઘણા લોકો જમીન વેચતા હોય છે અને જમીન વેચાણ કર્યા પછી લોકો પૈસા પણ પાછા નથી આપતા. તો આવા સંજોગોમાં ઘણી વખત જે જમીન લેનાર હોય છે એ ખેડૂતો સાથે હેરાનગતિથી કે કોઈ રીતે પૈસા નથી આપતા એ બધી થતું હોય છે અને થર્ડ પાર્ટીને આપી દેતા હોય છે. તો આવા સંજોગોમાં કાયદામાં કોઈ જોગવાઈ કરી? તો તમને આજે હું એ બાબતે જણાવીશ કે પાવર આફ્ટર સેલ એટલે શું? મિત્રો, પાવર આફ્ટર સેલ એટલે કે જમીન વેચાણ પછી પાંચ વર્ષની અંદર ખરીદનાર જમીન વેચી શકે નહીં. ફરી એકવાર તમે સાંભળી લો કે આ પાવર આફ્ટર સેલ એટલે કે જમીન વેચાણ પછી પાંચ વર્ષની અંદર ખરીદનાર જમીન વેચી શકે નહીં. આ નિયમ ખેડૂતોની જમીન સુરક્ષિત રહે તે માટે કાયદામાં મૂકવામાં આવ્યો છે. જો પાંચ વર્ષ પહેલાં જમીન વેચી દે તો રજીસ્ટ્રી રદ થઈ શકે છે અને સરકાર કાર્યવાહી પણ કરી શકે છે. એટલે મિત્રો, જમીન ખરીદી પછી પાંચ વર્ષ સુધી પાવર ઓફ સેલ લાગુ રહે છે. તો મિત્રો, ધ્યાન રાખો કે આવા કાયદાકીય જોગવાઈઓ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ Law Gyaan Gujaratને જોતા રહો. ધન્યવાદ.